હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવીશું એકદમ હેલ્ધી ગાજર અને મરચાંનો સંભારો. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો અહીં મેં ગાજર આ રીતે સુધારી લીધા છે અને મરચાં પણ આ રીતે સુધારી લીધા છે. તો હવે હું એક બાઉલમાં તેલ ગરમ કરવા મૂકી દઈશ. આપણે તેલ એક જ પાવરું મૂકવાનું છે, બહુ ઝાઝું તેલ નથી મૂકવાનું. તેમાં હું થોડી રાઈ એડ કરી દઈશ અને ત્યારબાદ તેમાં હું થોડી હિંગ એડ કરી દઈશ અને ત્યારબાદ તેમાં થોડું જીરું એડ કરી દઈશું અને ત્યારબાદ તેમાં થોડું નમક એડ કરી દઈશું અને થોડી હળદર એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં આપણે ગાજરને એડ કરી દઈશું અને તેને આપણે એકદમ સરસ રીતે સાતડી લઈશું. ગાજરને એકદમ સરસ સાતડવાના છે. તેને આપણે થોડી વાર ઢાંકણ ઢાંકી અને મૂકી દઈશું. 5 જ મિનિટ રાખવાનું છે. 5 મિનિટ પછી તમે જોઈ શકો છો, આપણા ગાજર છે તે એકદમ સરસ રીતે પોચા થઈ ગયા છે. તો હવે તેમાં આપણે મરચાં એડ કરી દઈશું. મરચાંને પણ આપણે એકદમ સરસ રીતે સાતડી લેવાના છે. મરચાં આપણે ગાજરની સાથે એડ કરીએ તો મરચાં એકદમ ઢીલા પડી જાય છે, એટલે આપણે લાસ્ટમાં એડ કરવાના હોય છે. તો અહીં આપણો સંભારો બની અને એકદમ રેડી થઈ ગયો છે. તો જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય એવો સંભારો બન્યો છે. Bye bye, thank you for watching. મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.